예. <sus>

માજી રેશન કાર્ડ લાવો ને 52 રૂપિયા આપો 50 છે 50 નો આલે 52 જોઈ મારા રોયા ગયા વખત ના 2 રૂપિયા બાકી છે અમે બાકી જ નથી રાખતા કઈ તારો ગગો બેઠો તો દુકાને તું નો બેઠો એ માજી મારા લગન જ નથી ગયા એ બે રૂપિયા હારવા ગઈડા માણા ને હેરાન કરે સલાતન ક્યાં થી થાય હે માજી 2 રૂપિયા આપો આ શું છે આ આ જગત ઉપર પૈસા નથી એમ આ દીધું છે આ ઓછી લે ગાડી લે

સામે પ્રોફ લઈ જાવ આવતા વખતે મને ફોન કરજો એટલે ઘરે આવી દઈ જાય તારી તારો ફોન નંબર દઈ દે એટલે તારા આદાને કઈ કે મિસ કોલ છે આ જો મારું કાર હાલુ હાલુ ગગા આ ભગવાન તને 150 વર્ષનો છે